Hi friends, myself Doctor Mihir, gynecologist and laparoscopic surgeon, working at Uma Gynec Hospital, Morbi. અમુક બહેનોના અમુક ક્વેશ્ચન આવેલા છે, તેને ડિટેલમાં સમજીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, સર, મારે પોણા બે મહિનાની ટ્યુબમાં પ્રેગ્નન્સી રહેલ છે અને મારે પહેલાં ચાર બાળકો છે. અત્યારે ટ્યુબમાં પ્રેગ્નન્સીને સુકાવવા માટે ઇન્જેક્શન ચાલુ છે. એ સુકાઈ જાય પછી મારે બાળક બંધનું ઓપરેશન કરાવવું જોઈએ કે શું કરવું જોઈએ? બેન નમસ્તે. જો તમારે પાછળની પ્રેગ્નન્સી રાખવી ન હોય તો બાળકને ટ્યુબમાં સુકવવાના ઇન્જેક્શન ન લેશો, કારણ કે ઓલ ઓવર બોડી ઉપર ઇફેક્ટ કરે છે. તો તમે ડાયરેક્ટ એ ટ્યુબ છે એ કઢાવી નાખો અને બીજી બાજુની ટ્યુબ એટલે કે બાળક બંધનું ઓપરેશન કરાવી નાખો અને સુકાવા માટેની વાટ જોવાની નથી. તમે ડાયરેક્ટ તમારા ગાયનેક પાસે જઈ અને આ ઓપરેશન કરાવી શકો છો. સેકન્ડ ક્વેશ્ચન છે, ડિમ્પલબેન પૂછે છે, મારે કોથળીમાં પહેલાં પડદો હતો, મેં પડદાનું ઓપરેશન કરાવ્યું, પરંતુ હજી થોડો પડદો અંદર રહી ગયેલ છે. મારે એક ડિલિવરી પાંચ મહિને થઈ ગઈ અને બીજું એક મિસકેરેજ થઈ ગયું, તો હવે મારે શું કરવું જોઈએ? શું આઈવીએફ હેલ્પફુલ થઈ શકે? બેન, તમારે પડદો છે, તમારે પ્રેગ્નન્સી રાખવામાં તકલીફ નથી પડતી. આઈવીએફ છે એ જનરલી પ્રેગ્નન્સી જેને ન રહેતી હોય એના માટે હેલ્પફુલ થાય. તમારે પડદો છે અને પડદાને કારણે કોથળીની અંદર પ્રેશર ક્રિએટ થાય, એને કારણે ટાઈમથી પહેલાં ડિલિવરી થાય અથવા મિસકેરેજ થાય. તો સૌથી પહેલાં તમે તે પડદો કઢાવો અને કોથળીને એક નીટ એન્ડ ક્લીન કરો. એ પ્રોબ્લેમ એકવાર સોલ્વ થઈ જશે પછી જનરલી પ્રેગ્નન્સીમાં વાંધો નહીં આવે. કારણ વગરનું આઈવીએફ કરવાની જરૂર નથી, એક કારણ વગરનો ખોટો ખર્ચો છે, બરાબર? સર, મેં રૂબેલાની એક વેક્સિનનો એક ડોઝ લીધેલો છે, તો શું મારે બીજો ડોઝ લેવો જરૂરી? કેટલા ટાઈમ પછી પ્રેગ્નન્સી રાખી શકાય? બેન, જનરલી રૂબેલાના એડલ્ટમાં બે ડોઝ હોય છે, બરાબર? એક લ્યો તો ચાલે, પરંતુ એટલું પ્રોટેક્શન મળે નહીં. રૂબેલાથી જો તમારે વધારે પ્રોટેક્શન જોતું હોય તો આઈડિયલ ડોઝ બે છે. એ એક મહિનાના ગેપમાં લેવાનો, એટલે કે એક ડોઝ લીધો પછી એક મહિનો જવા દેવાનો અને પછી બીજો ડોઝ લેવાનો છે. બીજા ડોઝ પછી ત્રણ મહિના જવા દેવાના અને પછી તમે પ્રેગ્નન્સી રાખી શકો, બરાબર?
મારે કોથળીમાં ત્રણ મસા છે જે સોનોગ્રાફી પછી મને ખ્યાલ આવેલ, બરાબર. તો શું મારે મસા કાઢવા પછી પ્રેગ્નન્સી પ્લાન કરવો કે પ્રેગ્નન્સીમાં તેની અસર થઈ શકે કે ન થઈ શકે? બેન, અત્યારે તમને પ્રોબ્લેમ શું થાય છે? જનરલી મસા હોય તો મસા કઢાવી નાખવા જોઈએ, બરાબર. મસા હોય ને તો તમને ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે બ્લીડિંગ થાય, સ્પોટિંગ થાય, ડાઘ આવે, બરાબર છે. તો ઓલરેડી તમારું જે સાયકલ છે એ સાયકલમાં તમને જજમેન્ટ ના આવે કે ક્યારે પીરિયડ આવ્યા, ક્યારે પીરિયડ ન આવ્યા. અને જે કોથળીની અંદર બીજને જ્યાં રોપાવાનું સ્થળ છે એ સ્થળમાં મસો છે એ ઇન્ટરફિયર કરે, ઇન્ટરફિયરન્સ આપે. તો મારું કહેવું એવું છે કે પહેલાં મસો છે હિસ્ટોસ્કોપિકથી, એક નાની પ્રોસિજર છે લેસરથી, એનાથી કઢાવી નખાય, પછી એકાદ સાયકલ જવા દો, નેચરલી પ્રેગ્નન્સી રહી જશે અને કાંઈ વાંધો નહીં આવે, બરાબર. પણ હા, કઢાવી અને ચેક કરાવી લેવો જરૂરી. જનરલી કંઈ પ્રોબ્લેમ થતો નથી, પણ એને ચેક પણ કરાવવો જરૂરી. ચેક એટલે બાયોપ્સી. જનરલી નોર્મલ આવે છે, પણ એકવાર કરાવી લેજો, બરાબર છે. મેં મારું કોથળીનું ઓપરેશન એક હોસ્પિટલમાં કરાવ્યું, ત્યાં બહારથી બીજા Doctor આવી અને મારું ઓપરેશન કર્યું. મને હજી દોઢ વર્ષ થઈ ગયા અને હજી એક એક મહિને માસિક આવે છે, તો મારે શું કરવું? કયા ડૉક્ટરે કર્યું તે મને ખ્યાલ નથી. બેન, તમારે ઓપરેશન જે ડૉક્ટરે કર્યું એની જ વિઝિટ લેવાની રહેશે. એ Doctor તમને ચેક કરશે, જરૂર પડે તો સોનોગ્રાફી કરશે અને એ જોશે કે જગ્યાએથી કેવી રીતે બ્લીડિંગ આવે છે અને માસિક આવે છે કે એકચ્યુઅલી સ્પોટિંગ છે, શું છે એ ચેક કરી અને પછી તમને કહેશે. જનરલી કોથળી કાઢ્યા પછી માસિક આવે નહીં, મહિને મહિને માસિક આવવા ન જોઈએ, પરંતુ એ Doctor પહેલાં કન્ફર્મ કરે. ઘણી વખત સાદું સ્પોટિંગ પણ હોય, માસિક ન હોય, તો પહેલાં કન્ફર્મ કરાવો, એ ડૉક્ટરને મળો અને પછી આગળ ડિસિઝન લ્યો, બરાબર છે. હેલો સર, મારા ભાભીને કોથળીમાં અગિયાર ગાંઠ છે અને તેને ડાયાબિટીસ પણ છે અને બીપીનો પ્રોબ્લેમ પણ છે. તે કોથળીનું ઓપરેશન કરાવતા બીવે છે, તો ટાંકાવાળું કરાવવું જોઈએ કે દૂરબીનનું કરાવવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ? નમસ્તે બેન. બેન, પહેલાં તો બીપી અને ડાયાબિટીસ જો હોય તો એને કંટ્રોલમાં લાવવું જરૂરી છે અને ટાંકાવાળાનો મોહ ન રાખતા, કારણ કે ડાયાબિટીસ છે અને ટાંકાવાળો જે છે એ એ અતિ ઓલ્ડ ફેશન થઈ ગયું છે. હવે લેટેસ્ટ દૂરબીનથી જ બધા ઓપરેશન કરતા હોય છે.
તો એડવાઇસ લેપ્રોસ્કોપિક ઓપરેશન જ છે, દૂરબીનથી કોઈ એક્સપર્ટ Doctor પાસે કરાવો. હા, એ વસ્તુનું ધ્યાન રાખવું કે જે હોસ્પિટલમાં કરાવતા હો એ હોસ્પિટલમાં પોતે Doctor કરે છે કે નહીં, એ એક તપાસ કરવી. જનરલી જે Doctor પોતે કરતા હોય એને પહેલું પ્રેફરન્સ દેવું, કારણ કે એ ત્યાં જ હોય. તમારે ઓપરેશન પછી ગમે ત્યારે કાંઈ ચેક કરાવવાની જરૂર પડે તો એ સર્જનને ખબર હોય કે તમારે એને ઓપરેશન કર્યું હોય એટલે કે શું તમારામાં ધ્યાન રાખવાનું છે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ઓપરેશન પછી ડાયાબિટીસ છે એને પણ કંટ્રોલમાં રાખવું જરૂરી છે અને ઓપરેશન પછી બીપીને પણ કંટ્રોલમાં રાખવું જરૂરી છે અને ઓપરેશનની કેર પણ પ્રોપર કરવાની રહે તો રિકવરી સારી આવી જાય, કાંઈ ચિંતા જેવું ન આવે. જો મોરબીની આડેગાળે આજુબાજુ ક્યાંય રહેતા હોય તો પછી ઉમા ગાયનેક હોસ્પિટલમાં વિઝિટ કરો. ત્યાં હું પોતે જ ઓપરેશન કરું છું. અમારે બહારથી કોઈ ઓપરેશન કરવા માટે ડૉક્ટરને આવવાની જરૂર હોતી નથી. તો તમને શું મજા આવશે. બરાબર, thank you very much.